તાપી જિલ્લાના વ્યારાના રબદાબુ કેળવણી મંડળને વિવિધ શાળાઓનો રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો. છેલ્લા 82 વર્ષોથી તાપી જિલ્લામાં શિક્ષણની જ્યોત જગાવનાર વ્યારાના રબદાબુ કેળવણી મંડળની વિવિધ શાળાના લગભગ 800 વિદ્યાર્થીઓનો રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. આ રંગારંગ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ જાત જાતની અને ભાત ભાતની કૃતિઓ રજૂ કરીને પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ઉપયોગમાં કરાયેલી ટેકનોલોજીએ તમામનું ધ્યાન આકર્ષિત કરી દીધું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે તાપી જિલ્લાના પોલીસ અધિક્ષક જે.એન. દેસાઈ, તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સુરજ વસાવા, વ્યારા નગરપાલિકા પ્રમુખ રીતેશ ઉપાધ્યાય સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તાપી જિલ્લા પોલીસ વડા દ્વારા વિદ્યાર્થીઓ અને વાલીઓને ટ્રાફિક અંગેના નિયમો તથા જાગૃતિ અંગે સવિસ્તૃત સમજૂતી આપી હતી. તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સુરજ વસાવાએ પોતાના વક્તવ્યમાં સંસ્થાના ભરપેટ વખાણ કર્યા હતા અને આ સંસ્થાની સેવાને બિરદાવવા જણાવ્યું હતું કે છેલ્લા 80 વર્ષોથી કાર્યરત આ સંસ્થાએ ખરા અર્થમાં આદિવાસી વિસ્તારની સેવા કરી છે તથા આ સંસ્થા દ્વારા ઘણા આદિવાસી વિદ્યાર્થીઓ ભણી ગણીને ડોક્ટર, એન્જિનિયર, નેતા અને સારા અધિકારીઓ બની શક્યા છે તથા સંસ્થાને જ્યારે પણ જરૂરિયાત હોય ત્યારે તમામ સહકાર આપવાની ખાતરી આપી હતી. નીરવ કંસારા, Gujarat news, Tapi.